વરુથીની એકાદશી વ્રત ક્યારે છે તથા તેના શુભ મુહૂર્ત વિશે માહિતી મેળવીશું. આ એકાદશી જે ખાસ કરીને જીવનને ઉન્નત બનાવવા અને નકારાત્મક શક્તિઓથી બચાવવા માટે મનાવવામાં આવે છે. વરુથીની એકાદશી વ્રતની તિથિ પ્રારંભ થાય છે 23 એપ્રિલના રોજ સાંજે લગભગ 4:43ની આસપાસ તથા આ તિથિ પૂર્ણ થાય છે 24 એપ્રિલના રોજ બપોરે લગભગ 2:32ની આસપાસ. આપણે હંમેશા ઉદયા તિથિ પ્રમાણે એકાદશીનું વ્રત કરીએ છીએ, તેથી વરુથીની એકાદશી 24 એપ્રિલ અને ગુરુવારના રોજ વ્રત રાખવામાં આવશે. આ વ્રતના પારણા 25 એપ્રિલના રોજ સવારે લગભગ 6:14થી લઈને 8:47ની વચ્ચે કરવામાં આવે છે. વરુથીની શબ્દ સંસ્કૃતમાંથી આવ્યો છે.